હેલો, કેમ છો મિત્રો? તો આજે રવિવારનો દિવસ છે, માતાજીનો દિવસ છે. તો આજે આપણે આવી ગયા હતા અમદાવાદથી બારેજા સાઈડ, જે બારેજા ગામની અંદર આવેલું છે, હાઈવેની અંદર ખુંખાર મેલડીમાં ધામ બારેજા ધામ તમે જોઈ શકો છો. તો આપણે હાઈવેની અંદર આવી ગયા હતા. અંદર આવતાની સાથે સાથ તમે જોઈ શકો છો બજાર આવેલું છે, ત્યાં ખાણીપીણીનું બજાર પણ છે. આપણે ગાડી અંદર આવી ગઈ હતી. અંદર આવ્યા પછી પાર્કિંગમાં લઈ રહ્યા છે આપણે ગાડી. તમે જોઈ શકો છો આપણે પાર્કિંગ બહુ મોટું છે. અહીંયા પાર્કિંગ આવેલું છે, જે સાંજે કોઈ ટ્રાફિકની સમસ્યા ના થાય, વાહન વધારે આવે છે, બરોબર છે. તો આપણે ગાડી લઈને અંદર આવી ગયા હતા. હવે અહીંયા પાર્કિંગ કરી દઈશું, બરોબર છે. તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર આપણા માતાજીના આપણે દર્શન કરાવી દઈશું. અને આની અંદર લોકો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા માટે આવે છે. તો આપણો પાર્કિંગ થઈ ગયું છે ગાડીનું. આપણે રિક્ષા આપણે રિક્ષા અને માતાજીની ગાદી દર રવિવારે સાંજે ચાલુ હોય છે પ્રવચન. તો અહીંયા સવારમાં લાઈનો વધારે લાગેલી છે. લાઈનની અંદર ઊભા રહીને દર્શન કરી કરીશું આપણે. અહીંયા બે લાઈન કરવામાં આવેલી છે, પુરુષો માટે અને એક મહિલાઓ માટે. તો બે લાઈનો તમે જોઈ શકો છો હાલમાં. તો વધારે ગભરાવાની જરૂર નથી, કારણ કે અડધો પોણો કલાકની અંદર નંબર આવી જશે, એક કલાકની આસપાસ નંબર આવી જશે. વધારે ઊભું રહેવાનું થતું નથી. તો તમે જોઈ શકો છો હાલમાં લોકો અહીંયા દૂર દૂરથી માતાજીની બાધાઓ અને માનતાઓ રાખેલી હોય છે, પૂરી કરવા પણ આવતા હોય છે અને બાધા રાખવા પણ આવતા હોય છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કેટલી લાઈનો લાગે છે, કેટલા લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. અહીંયા માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે લાઈન લાગેલી છે હાલમાં. અને બુવાજી સાંજે આવે છે પ્રવચન આપવા માટે, તેમની માટે અલગથી બનાવેલું છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
જે અહીંયા તમે જોઈ શકો છો, જે ભુવાજીની ગાદી છે અને આ રસ્તો સાંજે ભુવાજી આવે તો આ રસ્તો એમની માટે બનાવેલો છે કે આની ઉપર થઈને માતાજી આવે છે, માતાજી ભુવાજી આવે છે અહીંથી. તો આપણે વીડિયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ખુંખાર મેલડીમાં, રામ રામ માળી.